એટલે કોઈ તો હું ચો ફરતો હતો, કચરો વેણતો. સારું તો હે, મને પેલા કાકા બે મળી ગયા ને તો મારે તો આખી જિંદગી જ સુધરી ગયો. નકે ચો કચરો વેણતો ને ઓમથી ઓમ રખડે, ખાવાના ઠકાણા ના હોતો કે તો મારે ઠકાણા ના હોતો. કાકાનું સારું થતું કે મને એવી લાઈન ઉપર પકડાય કે મારી જિંદગી સેટ થઈ ગઈ. એક્ટિવા લઈ દીધી હતી, હવે તો ચા વેચો એટલે તો હવે વાંધો નથી. ને હવે ચા પત્તી હવે ત્રણ પડી હતી. હમ ગોમડા મારી દુકાન છે, ત્રણ પાર્લર છે, ત્રણ પાર્લર ફરીને વેચી મારું, પછી નવા સાથે નવું કરું.
શું શેનો ફોન આવ્યો છે? ઓ હલો, બોલો. ચા પટી ગઈ? ઓહો હો હો, તો ચા પકડાઈ ગયો. કેટલા પેકેટ જોઈએ છે? દસ પેકેટ. તો અઢીસો ગ્રામના કે પાંચસો ગ્રામના? કિલોના? કિલોના જોઈએ છે તો કોઈ નહીં, મારો દસ પેકેટ પકડાઈ ગયો કિલોના. મારો પેલા ભાઈને ફોન કરું ચાવાળાને, એ પકડાઈ જાય. હા, પેલા ભાઈને ફોન કરું ચાવાળાને. હલો, કોણ બોલો? ચાવાળા ભાઈ બોલ્યા એમ ને? તો આપણે હરીભાની ચા પકડાઈ ગયો હતો ને પેલી દસ પેકેટ કિલોના હોય, સ્ટોક થઈ રહ્યો છે આપણે પાર્લરે. તો અડધો કલાકમાં પકડી ગયો આપણે પાર્લરે. હા, પકડાઈ ગયો છે ને? હા, લ્યો, સારું.
કાકા કેવું ચાલે?
શાંતિ.
બધા છે બીજી?
હવે ક્યાં તમને હું
હું છું બસ દિશા બાજુનો.
એમ કેમ આવ્યા હતા?
હા, આ ચા પત્તી વેચવા આવ્યો હતો.
તે એટલે વેચો ચાર બધી.
હા, ચા પત્તી વેચવા. હારામાં હારી ક્વોલિટી આવશે, હરીભાઈની ચા હે.
હા, બતાવજો. આ તો હારી,
એક વખત તમે પીશો ને તો વારંવાર વાર પીશો.
પણ અમારે શું કે ગરાક ઘણા છે કે તો તમે હારી ચા લો તો અમારે તો હેડી જાય છે મને.
વાસમાં અમને બે પાર્લર આલે છે ને, એ કાકાને તો જોરદાર ધંધો હેડે છે, ચા કો વખણાય છે આખા ગામમાં.
હમ એમ તમે એક લરો આજે પાળી દો છું હેડે છે, એના પ્રમાણે પછી પૈસા આવશે, ચાલશે
હા, તમે એક વાર તો લેશો ને વારંવાર લેશો.
એમ તો તો હાલતે વધારે આલુ, આ એક પાળી દો તમે હેડે પછી તમારે આગળ વધારે ચા કરતા
હા, આ ચાથી તો તમારું પાર્લર હશે ધમધોવાર હેડશે તમારું પાર્લર.
એમ તો પાળી દો. અમારે ચા લાવે છે, પણ અમે બીજી લાવે છે.
એવું છે?
હા, પણ આજ જોઈ લઈએ હવે.
હા, એક વખત પીન ચેક કર દો.
હા હા, તો શું ભાવ છે?
એ ભાવને તો પછી આપણે નક્કી કરશે. પેલા તમે વાપરી ચેક કરો, તમારા ગ્રાહકો શું કહે છે એના એના ઉપર બસ.
હા, અમારા ગ્રાહક કોઈ વધારે થાય છે તો તમે ફોન કરશો તો તમે વધારે પકડજો.
હમ હા, તમારા ગ્રાહકો લે ને ઓમ વચ્ચે તો તમને ઓમ સારું લાગશે તો વધારે લેવાનું મન થાય.
હા ને? હા, અમારે તો કહો તો અમારે તો ત્યાં તમારે કંઈ લે છે.
સારું હેડો, મેં મોડ થાય હજી આગળ હજી દુકાનો વેચવાની છે.
હા હારે સારું સારું હારું તો.
હા, પાર્લર આવી ગયો. શું કાકા મજા?
હા, આવરા.
આવરા.
તમને ના ઓળખ્યા?
હું ચા વેચું, તમને ખબર નહીં?
ક્યાં વેચો છો?
તો શું તમારે બધા ગોમાં આખા પાર્લર તો હું ચા આપું છું
એટલે પણ અમે તો આ ખબર જ નથી તમે ક્યાં વેચો છો એવી.
એવું છે?
હા,
તો કોઈ નહીં, હવે ખબર પડી જાય.
એવું છે એમ?
હમ
કેવી છે ચા?
થોડો તમને બતાવી દઈએ ચા.
હા,
આ હરીભાઈ ની ચા છે, આખા પાટણમાં આખા ડીસામાં ચા વખણાય છે એની.
એવું છે એમ? ઓ, ચા તો મારી એવું લાગે છે આમ તો હેઠી જાણે.
તમે એક વાર પીશો ને તો વારંવાર પીવાનું મન થાય.
હમ અમે લાવતા હતા, પેલી સૂટી લાવતા હતા, પણ ગ્રાહક થોડોક એમ ખાવા મળ્યા.
હમ
એ થોડી હમણાં હું ચા રાખતો નથી, પણ તોય તમે લઈને આવ્યા છો તો લ્યો રી.
એક વાર તમે વાપરશો ને તો તમારા ગ્રાહક એટલા આવશે એટલા આવશે ને તો તમે વખણવા મળશો કે ચા તો છે હો મારી બેટી.
હા, હમ એવું છે એમ?
હા,
તો આ રાખું તો તમે ક્યારે વળી ઓટો મારશો
હું અઠવાડિયે ચીડ ઓટો માર્યું.
એમ?
હા, હાલ તમે સેમ્પલ રાખો.
હા, સેમ્પલ રાખું બરાબર. ગ્રાહકને કેવી એ બે છે, કેવા ગ્રાહક લેવા સારું આવે છે. અને બાકી તમારો નંબર આલ દો, બરાબર?
હા
તો હું તમને વધારે જોશે ને તો ફોન કર્યો, બરાબર કે?
હા, તમે એક વાર વાપરીને ટેસ્ટ એનો ચેક કરો કે કેવો આવે ટેસ્ટ એનો.
હા હા, ભાઈ ગ્રાહકને લાગવું તો હોય ને એમ કે કેવો લાગે કેવો નથી. આપણે તો લે કરી, પણ પછી પડી પડી બગડે એના કરતા ગ્રાહક કેવું એનું પેલું કરે છે.
ના, તમે એક વાર ગ્રાહકને પાવો, ગ્રાહક તમારે ચાહીને તમારી દુકાને આવશે.
એવું છે એમ?
હા
તો બસ આટલી રાખો, બરાબર? તો હલકા અઠવાડિયા સુધી તમે આવો ને તો પછી આવવાના પૈસા હું તમને આલ્યો રા, બરાબર ને?
હા હા હા, વાંધો નહીં. હા બરાબર.
હા
બે હોતર કાકા, હું જોવા હવે મારે આગળ વેસવાની છે.
એ હા
હું કહું તમે હાલ પેલું કોમ કેટલું કર્યું મસ્ત.
હા, પેલો હા પેલો રાખ્યો ઈ ના, એ જબર કર્યું કામ, જોરદાર થઈ ગયું હો.
હોવે હા,
કેમ કે એની જિંદગી તો સુધરશે કે.
એની જિંદગી જુદો છે.
હા, હમ
આપી તો બે કોમ કરીને આયા. આપણે પેલું મહેમાન ગતિ જાય એ પતાઈને આયા, એ પતે એ ધંધે લગાડી દીધો.
ઈ પટાઈને પેલા ને એને ધંધો લગાડ્યો ઉપર. હા
એના આપણે ઉપર વાળો નહીં જોઈ રહ્યો કે ઓને ભાઈ ગરીબ હતો અને આપણું બધું માજી માજી કચરા માજી બધું કરતો હતો, એના આપી ચો ધંધે લગાડી દીધો.
હા, લગાડી દીધો ધંધા, એ સારું કર્યું. આપણે એની એની ઓતલી ઠરશે ને તો આપણને ભગવાન બદલું આલશે.
એ સાચી વાત હો.
હા, તો પછી
હા, એ સાચી વાત. આપી આપી કોકનું સારું કામ કરે ને તો આપણું સારું કામ થાય, નકે ના થાય.
હા હા હા, નકે ના થાય.
હા, આપણે ત્રણ માણસો રખાય, ત્રણ માણસોનું આપણને કેટલા આપણા ઉપર કેટલું શું કહેવાય, ભગવાન પેલી દયા કરી છે.
હા હા હા, એ હા, આશીર્વાદ સારા મળે કે આપણને.
એ કહું તો હા મળે ને.
હા,
લે હેડો હવે મારા ઘરે આવો, ચા પાણી કરીને જો.
અલા તમે તો ગાડી એવી લાવી હતી, બસમાં મેચીને આવવું પડ્યું.
એ તો ગાડી એ તો પેલાની હતી, એમાં શું હતું ખબર ના પડી, બંધ થઈ ગયા.
હા,
મેં કીધું તો લઈ જાય આઈને ફોન કરીને.
તો આવા ગાડી ના રાખાય તમારે.
ના હવે નહીં લાવો, હેડો મારા ઘરે આવો, ચા પાણી કરીને જો.
હા, લે હાડો તો ચા. હા, ઓવે કંટાળ્યા હતા.
હેડો હા, ચા અમે ચાની વાત હેડો. હા
હા, ઓવે કેવી લાગી તમને ચા? એવું છે એમ? અલ્યા પણ હમણાં તો એ પેકેટ વાળું એ તમારે લાવ્યું તો ખરી, પણ એ વેચાઈ ગયું છે, બીજું મગાવવું પડશે. એમ જબર લાગે તમને? હા હા, તો હું મંગાવું હાડો ફોન કરીને, તમે લેવા આવો પછી. હા, કલાક સુધી આવો. મારું શું ચા નો ભળો આટલું બધી હેડે છે. પેલો ભાઈ લઈને આવ્યો તો હવે એને મારે ફોન કરીને બોલાવવા પડશે. વધારે ચા મંગાવવું યાર, કે તો દસ પેકેટ જેવું લાવું રહું, બરાબર કે? હા, હલો, હા ભાઈ, ચા વાળા બોલો? ઓય, પેલા પાર્લરે હાલવા નતા આવ્યા તમે? હા હા, ઓય, હા, એ તો વેચાઈ ગઈ છે બરાબર. તો બીજી તમે એમ કરો કે સો હાથ પડી કે બીજો લઈને આવો તમે. હા, ગરાક રાડ પાડી ગયા છે, ગરાકને એ બેસી ગઈ છે ચા, તમે લઈને આવજો. હા હા, ક્યારે આવો તો? હા, તો અડધા કલાકમાં તમે આવો. હાડો, હું પાર્લર જ બેઠો હતો, બરાબર? આવો તમે.
તમે જે પેકેટ આલ્યા હતા ને એ બધે વેચાઈ ગયા.
હા, વેચે છે બધા લાવ્યો હિસાબ બધો આવ્યો.
હા, બધે વેચાઈ. હા, હિસાબ હું તમારા ફોનમાં દેખાડી દઉં.
હા
એટલે તો બધો હિસાબ બરાબર.
બરોબર બરોબર.
તો ઓર્ડર આવેલો પડ્યો છે.
ઓર્ડર આવેલો પડ્યો તો હાલ કેટલા ઓર્ડર છે?
હા, કિલો અને પોત્રીસ પેકેટનો ઓર્ડર આવેલો પડ્યો છે, એ આપણે આપવાનો.
એવું એમ ને? હા તો હાલ દે હેડો.
મળી જાય બધા હિસાબ?
હા, પણ હિસાબ મળી જાય.
હા.
આ મારો બનાસકોઠો આ.